આપણી સાથે છે પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક, જે ખેડૂત નેતા પણ છે અને એક સેવાભાવી માણસ તરીકે તેમની સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છાપ છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. રમેશભાઈ, 5 વર્ષ દરમિયાન આપના દ્વારા આપનો જે મત વિસ્તાર છે એમાં શું કામો કર્યા?
5 વર્ષમાં તમને વાત કરું તો શું નથી કર્યું એમ કહી તો કહેવાય. અમે જ્યારથી હું સંસદ સભ્ય થયો ત્યારથી સતત પાંચે પાંચ વર્ષ વિકાસના કામ, અને મોદી સાહેબ આપણા વડાપ્રધાન એ પણ તમને ખબર છે કે એક મિનિટ કોઈને બેસવા ન દે.
નોંધી
સતત કામ વિસ્તારમાં બધાને લોકોને મળી અને <clears throat> જૂના જૂના ઘણા પ્રશ્નો હતા. જો દાખલા તરીકે ઘેડનો પ્રશ્ન, તો ઘેડમાં વર્ષોથી પાણીની સમસ્યા હતી, તો આપણે રજૂઆત કરી. હમણાં બાલાગામની બાજુમાં 10થી 12 કરોડ રૂપિયા બીજા એક અલગથી મંજૂર કરાવી, ત્યાં પ્રોટેક્શન દિવાલ ઊંડું કરવાનું, એમ ટુકડે ટુકડે આપણે એક 5 કરોડ રૂપિયા હમણાં આપણે સરકારમાંથી સર્વેના આવ્યા છે કે આખું પાણીનું કેવી રીતે નિકાલ કરવો, લોક પાણી ક્યાંય ભરાય નહીં, એના માટે સર્વેની કામગીરીના 5 કરોડ સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે.
રમેશભાઈ, આપના જે વિસ્તારની અંદર સૌથી વધારે ઘેડ વિસ્તારની અંદર પાણી ભરાય એટલે રમેશભાઈ પહોંચી જાય અને જેસીબીની ઉપર પણ એવા દ્રશ્યો પણ અમારી પાસે હતા.
હા
આ ઘેડ વિસ્તાર છે, હું પણ દર વર્ષે જાઉં છું, તમે દર વર્ષે જાઓ છો, છેલ્લા જ્યારથી તમે ચૂંટાણા ત્યારથી તમે જાઓ છો.
હા, સાચું જ છે.
આ વિસ્તારની અંદર સમસ્યાનો હલ કઈ રીતે કેન્દ્ર સરકાર લાવી શકે?
આ સમસ્યાનો હલ લાવી જાય. તમને કીધું, નદી થોડીક ઊંડી અને પોળી પોળી નદી થઈ જશે એટલે અમુક ગામો છે ત્યાં નદી હાવ હાકડી થઈ ગઈ છે, એના કારણે પારા આ તે છલકાય, પારા તૂટી અને પાણી ખેતરોમાં વયા જાય છે. પણ નદી થોડીક પોળી થઈ જશે ને તો 100% આ સમસ્યાનો અંત આવશે.
ખાસ કરીને રમેશભાઈ, જે આ વિસ્તારની અંદર રેલવેના પણ ઘણા બધા પ્રશ્નો, રેલવેના કોઈ પ્રશ્નોનું સોલ્યુશન લાવ્યા હોય?
રેલવેના પ્રશ્નોનું ઘણું સોલ્યુશન લઈ આવ્યો. જો Gondal first class railway station બની રહ્યું છે, કેશોદમાં 25 કરોડના ખર્ચે અદ્યતન રેલવે સ્ટેશન બની રહ્યું છે, પોરબંદરમાં પણ 25 કરોડના ખર્ચે અદ્યતન રેલવે સ્ટેશન બની રહ્યું છે. એટલે હવે તો હમણાં આ પોરબંદર અને ગોંડલના તો ઉદ્ઘાટન છે હવે, સમજી લ્યો. હું રેલવે સ્ટેશનના જે અદ્યતન બનાવ્યા છે અને મારા વિસ્તારના એક એક રેલવે સ્ટેશન અદ્યતન બનાવશે એવી 100% મને ખાતરી છે. અને આ 3 રેલવે સ્ટેશન આપણે બન્યા એ નમૂનારૂપ છે.
રમેશભાઈ, નેશનલ હાઈવે મોટો બધો ટોલ ટેક્સ ઉઘરાવે, તમને ખબર છે. આપણે રાજકોટથી સોમનાથ જાય કે રાજકોટથી પોરબંદર જાય, તમારા મત વિસ્તારમાં 500 રૂપિયા ટોલ ટેક્સ દેવો પડે. વારંવાર રસ્તા ખરાબ, આંદોલનો થાય, ખુદ શાસક પક્ષના જે ધારાસભ્યો અથવા તો નેતાઓને આંદોલન કરવા પડે. તો આ નેશનલ હાઈવે ઓથોરિટી માટે શું કર્યું તમે 5 વર્ષ?
એમાં જો મારી વાત સાંભળો, આપણે રોડ તો સારા જ છે, તમને કહી દઉં. હમણાં રાજકોટ જેતપુર 6 લેન રૂપિયા 1200 કરોડના ખર્ચે આખું મંજૂર થયું અને એનું કામ પણ ચાલુ થઈ ગયું. હવે ઘણી વખત સારા રસ્તા હોય તો ટોલ ટેક્સ આપણે આપવો પડે. એટલે મારા ખ્યાલ પ્રમાણે પોરબંદર લગી એક એક બ્રિજ જ્યાં જ્યાં ગામડાનું ક્રોસ આવતું હોય ને ત્યાં તમામ ઉપર બ્રિજ આવી જશે. અને આશરે મેં 300 કરોડની દરખાસ્ત જેતપુરથી પોરબંદર લગીની કરાવી છે, એમાં મોટાભાગના બ્રિજ આવી જશે. એટલે ચોકડીએ જે કાંઈ નાના મોટા અકસ્માત થતા હતા એ બધા બંધ થઈ જશે.
રમેશભાઈ, આપનો જે મત વિસ્તાર છે રાજકોટ, આ તરફ રીબડાથી ચાલુ થાય અને પોરબંદર સુધી મોટા ભાગના જે લોકો છે એ ખેતી ક્ષેત્ર સાથે, કદાચ 80% લોકો ખેતી ક્ષેત્ર સાથે જોડાયેલા છે. આજે પણ ખેડૂતો એવું કહે છે કે ભાવ મળતા નથી,
ભાવ મળતા નથી, અમુક રજૂઆતો છે, પણ હવે ઘણી આંતરરાષ્ટ્રીય લેવલે પણ બજાર મંદી હોય, પણ ખેડૂતને ભાવ થોડાક ઓછા પણ મળેલા. કપાસમાં જે 3000 રૂપિયાના ભાવ હતા એ ભાવ થોડા નીચા થયા. એમાં હવે સરકારનો એવો કોઈ રોલ નથી કપાસના ભાવમાં. સરકાર તો ખેડૂતોની સાથે જ છે અને મોદી સાહેબ તો હંમેશા એવું વિચારે કે બમણી આવક ખેડૂતને થાય. અને અમે પણ એવું વિચારી, જો ખેડૂત સદ્ધર હશે તો જ બધા સદ્ધર રહેશે.
તો બધા.
એટલે ખેડૂતને એના ભાવ પૂરેપૂરા મળવા જોઈએ. એવા એક હું ખેડૂતના દીકરા તરીકે 100% કહું કે એના ભાવ મળવો જ જોઈએ.
રમેશભાઈ, આપે પત્ર લખ્યો અને આપણે વાત પણ થઈ હતી ડુંગળીના ભાવ, ખાસ કરીને જ્યારે પણ શાકભાજી અથવા ડુંગળીના ભાવ સાવ તળિયે જાય, એવું સરકાર કરી શકે કે એક મેક્સિમમ પ્રાઇસ નક્કી કરે, એમએસપી નક્કી કરી શકે કે ડુંગળી અથવા તો આવી નાશવંત જે વસ્તુ છે જે ખેડૂતો સંગ્રહ જાજો સમય કરી શકતા નથી?
એમાં એવું છે, જો ઘણી વખત ભાવ આસમાને વયા જાય છે. હવે સરકારે ભાવ ક્યારેક રોકવા જોઈએ, પણ મારું કહેવાનું એવું છે કે ખેડૂતોને એના પૂરતા ભાવ મળવા જોઈએ. આજે ઘણી વખત આપણે ખેડૂતના ભોગે પણ ઓલું થાય એવું ન થવું જોઈએ. આજે દાખલા તરીકે કાંઈ સસ્તી દેવાની તો સસ્તા મારફત ડુંગળી સસ્તી આપી, પણ ખેડૂતોને એના પૂરા ભાવ મળવા જોઈએ, મારું એવું માનવું છે. પણ અત્યારે સરકારે ડુંગળીની નિકાસ પણ છૂટી કરી દીધી, એટલે હવે ખેડૂતોને પૂરા ભાવ મળશે.
રમેશભાઈ, જે માધવપુર માટે તમે ગ્રાન્ટ, તમે હમણાં વાત કરી મને કે ટુરિઝમના વિકાસ માટે, અને જે તમારો જે વિસ્તાર છે એમાં ગાંધીજીની જન્મભૂમિ, કીર્તિ મંદિર આવેલું છે અને સુદામા મંદિર આવેલું છે અને જે વૃક્ષમણીજી છે એમનું પણ મંદિર આવેલું છે. કેન્દ્રીય મંત્રીઓ અને પ્રધાનમંત્રી ખુદ વારંવાર મુલાકાત લઈ ચૂક્યા. આ વિસ્તારનો જે વિકાસ છે, માત્ર જ્યારે ઉજવણી થતી હોય નહીં, રોજ લોકો આવે અને રોજ દેશભરમાંથી લોકો આવે, એવા કોઈ પ્રયાસો અથવા તો એવી કોઈ ગ્રાન્ટ?
એવા પ્રયાસો ચાલે છે. આપણે સુદામા મંદિર પણ સરસ બનાવવાનું છે અને બીજા અનેક તમને કહું મ્યુઝિયમ બનાવવાની પણ વાતચીત ચાલે છે કે લોકો અહીં આવે, ગાંધી બાપુનું ઘર છે એને સરખું વ્યવસ્થિત કરી અને લોકોનો ગાંધીજી પ્રત્યે બહુ ભાવ છે. આપણે દિલ્હીમાં હોય તો મળતા હોય તો ઓહો ગાંધી બાપુ છે વહાં સે આ રહે હો, એવો આપણને ભાવ બતાવે.
બરોબર.
એટલે ગાંધીજી માટે પણ આપણા મોદી સાહેબ ઘણું ખરું કરે છે ને અમે પણ ત્યાં કે કેમ પોરબંદર વધારે વધારે ડેવલપ થાય એવા અમારે 100% પ્રયત્ન હશે.
ચોક્કસ. રમેશભાઈ, કોઈ એવું કામ ખરું 5 વર્ષ દરમિયાન કે તમને પણ એવું થયું હોય કે આ જે કામ છે આત્મસંતોષ મળ્યો, અથવા તો એ જે કામ કર્યું હોય અને તમને એવું થયું હોય કે ખરેખર મેં આ કામ કર્યું અને એનેથી સીધો લોકોને ફાયદો થયો, એવું કોઈ કામ?
એવા તો જો મારી વાત સાંભળો તો પરાક્રમસિંહ કેટલા કામ અમે કર્યા હશે કે અમને પોતાને તમે અમારું લિસ્ટ જુઓ ને તો તમને ખ્યાલ આવે. હમણાં અમે તમને કીધું 20 કરોડ ઉપર આપણે મયારી રોડ, ત્યાં તમને કહી દઉં ભાદરનું નાનું પુલિયું હતું અને એની ઉપર પાણી ફરતા 22 ગામનો કોન્ટેક્ટ બંધ થઈ જતો હતો. એ પુલ આપણે 20 કરોડ ઉપરથી ખર્ચે આપણે મંજૂર કરાવ્યો. આ વખતે હમણાં જ કરાવ્યો, એકાદ મહિના પહેલાં જ. એવા તો ઘણા કામો છે કે અમે અહીંયા તમને કહી દઉં, હમણાં અમે 16 કરોડ રૂપિયાના ખર્ચે બાયપાસમાં આ બાજુ આશાપુરા રહ્યું એની આગળથી એ બાયપાસનું પણ અમે વિચારી કે જેથી કરીને સિટીમાં ટ્રાફિકનો પ્રશ્ન હલ થઈ જાય. એ લગભગ 16 કરોડનો ખર્ચો છે, એટલે 16 કરોડના ખર્ચે બાયપાસ પણ થશે.
ચોક્કસ. રમેશભાઈ, ખેડૂતની સાથે સાગર ખેડૂત, આ બંને તમારા મતદારો છે, એટલે કે સાગર ખેડૂત માટે રમેશભાઈએ 5 વર્ષ દરમિયાન શું કામ કર્યું?
સાગર ખેડૂત માટે ઘણું આપણે તમને કહી દઉં, કોઈ પણ વસ્તુ સાગર ખેડૂત માટે આપણી પાસે જે જે રજૂઆત આવી છે એના માટે આપણે કોઈ દી ક્યાંય ના નથી પાડી, બધી રજૂઆતો કરી છે. અને બોટવાળાને કોઈને કાંઈ તકલીફ ન પડે માછીમારો જે કરવા જતા હોય એના માટે પણ ઘણા પ્રશ્નો. ત્યાં તમને કહી દઉં 72 કરોડના ખર્ચે આપણે પોર્ટમાં પણ મંજૂર કરાવ્યા પોરબંદર કેટલા કે જ્યાં બોટું હમાતી નહોતી, આ તે હતું, એ 72 કરોડ રૂપિયા આપણે હમણાં મંજૂર કરાવ્યા.
રમેશભાઈ, હવે વાત અત્યાર સુધી તમે કામ કર્યો એની થઈ, હવે મૂળ વાત ઉપર આવીએ કે જેની ચર્ચાઓ જોવા મળતી હોય છે સામાન્ય રીતે પોલિટિક્સમાં, રમેશભાઈ ચૂંટણી હવે લડવાના છે કે નથી લડવાના?
જો મારું એક ભગવાન ઉપર ભરોસાવાળું છે. જો માની દ્વારકાધીશની અમારા દાસી જીવન સાહેબની ઈચ્છા હોય એ પ્રમાણે કરવાનું. મોદી સાહેબ એમ કહે કે લડવાનું છે તો લડીશ, બાકી માં આપણને કામ ભગવાનના કામ કરાવે. પાર્ટીનું કામ તો હું વર્ષો ત્યાં નાનો હતો ત્યારથી કરું છું, એટલે આપણે તો પાર્ટીનું કામ કરવાના છે. હોદ્દો હોય ન હોય એ ગૌણ વસ્તુ છે. એટલે મને એક ટકોય ન હોય, મારે તો સેવા જ કરવી છે, નિસ્વાર્થ સેવા કરવાની છે, તો હું તો કરવાનો જ છું. એટલે
ચોક્કસથી જે પોરબંદરના સાંસદ, સૌરાષ્ટ્રના ખેડૂત નેતા અને જે ઘેડ વિસ્તારની અંદર જ્યારે પણ ખેડૂતોનો પ્રશ્ન હોય, ત્યાંના જે ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નો હોય, જ્યારે પાણી ભરાય ત્યારે રમેશભાઈ ધડુક પહોંચી જતા હોય છે. સૌથી વધારે તેમને ઘેડ પંથકની મુલાકાતો લીધી છે ગામે ગામની. એ પ્રશ્ન ઉકેલવા માટે પણ તેમના ઘણા બધા પ્રયાસો, કેન્દ્રની અંદર પણ તેમને મુદ્દો ઉઠાવ્યો છે. સાથે સાથે અનેક જે પ્રશ્નોનું સોલ્યુશન તેઓ લાવ્યા છે. એક સેવાભાવી માણસ તરીકે રમેશભાઈ ધડુકને આજે પણ સૌરાષ્ટ્ર ગુજરાતના લોકો ઓળખે છે. ત્યારે આવનારી ચૂંટણીને લઈને ઘણી બધી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. આપ જોતા રહો ABP Asmita, ગુજરાતની અસ્મિતા.